નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં બાકરોલ નજીક આવેલ હાથણી માતાનો ધોધ અને સરસવા ગામ એ હાથણી માતાના ધોધના લીધે કારણે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત થયો છે. ત્યારે હાથણી માતા જવાના રસ્તાનું કામ અત્યારે તંત્ર દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે, પરંતુ આ રસ્તાના કામની અંદર ખૂબ જ કહેવા જઈએ તો કામ વ્યવસ્થિત કરવામાં નથી આવતું અને કામમાં વેઠ ઉતારવામાં આવતી હોવાના આક્ષેપો ગામ લોકો લગાવી રહ્યા છે. સ્થાનિક લોકોનું જો માનીએ તો સ્થાનિક લોકો કહી રહ્યા છે કે રોડને સાફ કર્યા સિવાય માટી ઉપર જ આરસીસી નાખી અને વેઠ ઉતાર કામગીરી કરવામાં આવી રહી છે. આરસીસી રોડની અંદર માપ પ્રમાણેનું મટીરિયલ વાપરવામાં નથી આવતું તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત નીચે સળિયા પણ નાખવામાં નથી આવતા તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. ત્યારે ગામ લોકો દ્વારા આ કામગીરી વેઠ ઉતાર થતી હોવાના આક્ષેપો સાથે ગામ લોકો માં નારાજગી જોવા મળી હતી અને ગામ લોકો દ્વારા આ કામગીરીને બંધ કરાવી દેવામાં આવી હતી અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં નથી આવતી, પાણી છાંટવામાં નથી આવતું તેવા પણ ગણગણાટ લોકોના મુખે સાંભળવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે અને કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવતી આ કામગીરી જે છે સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે છે તેમાં વેઠ ઉતાર કામગીરી કરવામાં ન આવે અને સરકારી નાણાંનો યોગ્ય ઉપયોગ થાય તે માટે તપાસ કરી અને કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.